લોકસભાની ચૂંટણીની તારીખો જાહેર થવાના ગણતરીના દિવસો બાકી રહ્યા છે, રાહ જોવાઈ રહી છે. તેની વચ્ચે કોંગ્રેસમાં ફરી એક વખત પક્ષ પલટાની મોસમ શરૂ થાય તેવા એંધાણ છે. જોકે પક્ષ પલટામાં જેનું સૌથી વધુ નામ ચર્ચામાં છે તે કોંગ્રેસ ધારાસભ્ય અલ્પેશ ઠાકોરે પક્ષ પલટા પર ગોળ ગોળ જવાબ આપી પોતાનું મન કળવા દીધું નથી. તેમણે મીડિયાના કોઈપણ સવાલનો જવાબ આવતીકાલે 2 વાગે આપશે તેવું જણાવ્યું. તેમણે મીડિયા સાથેની વાતચીતમાં ક્યાંય ભાજપ સાથે નહીં જોડાવ અથવા તો કોંગ્રેસની સાથે જ છું તેમ સ્પષ્ટ નથી કર્યું, પરંતુ મીડિયાની તમામ પ્રશ્નોના જવાબ આવતીકાલે આપીશ તેવું જણાવ્યું. કોંગ્રેસના ધારાસભ્યના પક્ષ પલટામાં અલ્પેશના નામની ચર્ચાઓ જોર પકડ્યું છે, ત્યારે કોંગ્રેસ ધારાસભ્ય ધવલસિંહ ઝાલા અમદાવાદમાં અલ્પેશના ઘરે પહોંચ્યા હતા. બીજી તરફ પત્રકારોનો જમાવડો પણ અહીં જોવા મળ્યો, જેના પર અલ્પેશે ટૂંકી પ્રતિક્રિયા આપતા ચર્ચાઓ મર્દોની થતી હોય છે, મરદાઓની નહીં તેવું જણાવ્યું.
અનુસંધાને મળવા આવ્યા છો કે કોંગ્રેસમાં છો, ભાજપમાં જવાનું શું છે?
કોંગ્રેસમાં છો કે ભાજપમાં?
કોંગ્રેસમાં જ છીએ.
એમ નહીં, આપણે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાની વાત છે એ કેટલી?
તદ્દન અફવા, તદ્દન અફવા.
અનુસંધાને મળવા આવ્યા છો કે કોંગ્રેસમાં છો, ભાજપમાં જવાનું શું છે?
કોંગ્રેસમાં છો કે ભાજપમાં?
કોંગ્રેસમાં જ છીએ.
એમ નહીં, આપણે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાની વાત છે એ કેટલી?
તદ્દન અફવા, તદ્દન અફવા.
આ પ્રકારનું જે કંઈ નિવેદનો આવે છે તદ્દન પાયા વિહોણા નિવેદનો આવે છે. જ્યારે અલ્પેશ ઠાકોર ખુદ હું કહેતો હોઉં કે આ જે કંઈ માહોલ ચાલે છે એ તમામ બાબતોથી હું બિલકુલ અજાણ છું. આવતીકાલે 2 વાગે બાકાયદા એક પ્રેસ કોન્ફરન્સ કરવાનો છું. તમામ મુદ્દાઓ અને તમામ વાતોને લઈને આવતીકાલે ખુલાસો બંધ રીતે મારી પ્રેસ થવાની છે. એટલે આવતીકાલની રાહ જુઓ. આવતીકાલે મારી પ્રેસ કોન્ફરન્સ થાય એ વખતે તમને બધું જ ખબર પડી જશે.
અલ્પેશભાઈ, પરંતુ તમારી જ કેમ વાત આવે છે? કોંગ્રેસમાં તમારા સહિત 75 કરતા વધારે ધારાસભ્યો છે, પરંતુ અલ્પેશ ઠાકોરનું જ કેમ નામ આવે?
વાત મર્દોની હોય, વાત ઈમાનદાર મર્દોની હોય, વાત જે ગરીબ પ્રજા માટે લડતો હોય એની હોય, કોઈ મર્દાઓની ચર્ચા ના હોય, ચર્ચા મર્દોની જ હોય. હું ઓન કેમેરા જવાબ આપું, મને ઓફ કેમેરા બોલતા નહીં ફાવતું. મારી આ કમજોરી સમજો કે જે સમજો, મારી આંખોમાં ચમક છે, હોઠો પર ફફડાટ નથી, હોઠો પર એ તાકાતથી બોલું છું. એનું કારણ એ છે, મારા લોકો માટે લડું છું, મારા લોકો માટે કામ કરું છું. એટલે મને કોઈ હોદ્દાનો ખોફ કે ડર કે લાલચ નથી, એટલે બોલું છું. જે લોકોને બોલવાનો બહુ બાર્ગેનિંગનો શોખ હોય, અલ્પેશ ઠાકોરને બાર્ગેનિંગ કરવાની જરૂર નથી. અલ્પેશ ઠાકોર ઈચ્છે બધું જ થઈ શકે.
તો આ હતા કોંગ્રેસના ધારાસભ્ય અલ્પેશ ઠાકોરના શબ્દો કે આંખોમાં ચમક છે, મોઢામાં કોન્ફિડન્સ છે, પરંતુ બીજી તરફ ચર્ચાઓ એવી છે કે બાર્ગેનિંગ ચાલી રહ્યું છે અને અલ્પેશ ઠાકોર ટૂંક સમયમાં ભાજપમાં જોડાશે, પરંતુ તથ્ય શું છે આવતીકાલે બપોરે 2 વાગે અલ્પેશ ઠાકોર જ પત્રકારોના સવાલોના જવાબ આપશે તેવું તેમણે જણાવ્યું છે. આજ મુદ્દે વાત કરીએ, અમારા સંવાદદાતા કિશન કાંટેલી આપણી સાથે જોડાઈ રહ્યા છે. કિશન, શરૂઆતથી જે દોર છે એ એકતા યાત્રા હોય, કોંગ્રેસની બેઠકોમાં અલ્પેશ ઠાકોરની ગેરહાજરી હોય, કાર્યક્રમોમાં જે વિવિધતા દેખાઈ રહી છે અને ત્યારબાદ ચર્ચાઓ ઉઠવી સ્વાભાવિક છે અલ્પેશ ઠાકોર વિરુદ્ધ. ત્યારે આજે અલ્પેશે જે વાત કરી છે, જે રીતે મીડિયાના સવાલોનો જવાબ આપવાનું ટાળ્યું અને ટૂંકી પ્રતિક્રિયા બાદ તેમણે કહ્યું કે આવતીકાલે 2 વાગે પત્રકાર પરિષદ સંબોધશે. શું એંધાણ?
વિવેક, રાજકારણમાં જે કહેવામાં આવતું હોય છે તે કરવામાં નથી આવતું અને જે કરવાનું હોય છે તે કહેવામાં નથી આવતું. આ રાજકારણનો ખૂબ એક સિદ્ધાંત રહ્યો છે અને કદાચ અલ્પેશ ઠાકોર તેમનો જે પણ આગળનું રાજકીય સ્ટેન્ડ છે તેની ચર્ચા છે તે આવતીકાલે 2 વાગે કરશે. કદાચ તેઓનું સ્ટેન્ડ જો ક્લિયર હોત તો તેઓ આજે જ કહી દેત કે હું ભાજપમાં નહીં જોડાવું, હું કાયમી ધોરણે કોંગ્રેસમાં છું અને લોકસભા સમયે પણ કોંગ્રેસમાં રહીશ. પરંતુ તેઓએ ભાજપમાં જોડાવાની વાતને અફવા કહી અને જે પોતાનું સ્ટેન્ડ છે તે આવતીકાલે 2 વાગે ક્લિયર કરશે. તેનો મતલબ કે ક્યાંક કોકડું ગૂંચવાયેલું છે, કાં તો કોંગ્રેસમાં અને કાં તો ભાજપમાં, કોઈ પણ એક જગ્યાએ કોકડું ગૂંચવાયેલું છે. તેના સ્પષ્ટ સંકેત તેમનું જે નિવેદન છે, તેમના તરફથી જે નિવેદન આપવામાં આવ્યું છે તેમાંથી સ્પષ્ટ દેખાઈ રહ્યા છે.
જી,
તેમની જે કોઈ વાત છે તે આવતીકાલે 2 વાગે કરશે, તમામ સવાલોનો જવાબ 2 વાગે આપશે. એટલે કે કાલે 2 વાગ્યે પોતાનું સ્ટેન્ડ ક્લિયર થઈ જાય. કદાચ આજથી 2 વાગ્યા સુધી લઈને કાલ 2 વાગ્યા સુધી 24 કલાકમાં તેઓને જે પણ સ્ટેન્ડ ક્લિયર કરવું હોય, જે પોતાને જે નિર્ણય લેવો હોય તે તમામ નિર્ણય લઈ શકે. વાત કરીએ તો એકતા યાત્રા પણ તેઓએ પક્ષથી અલગ રહીને કાઢી અને પોતાનું એક શક્તિ પ્રદર્શન કર્યું. ત્યારબાદની વાત કરીએ તો વિધાનસભામાં પણ તેઓનો જે કામ રહ્યું તે પણ અલગ દ્રષ્ટિથી લોકો જોવા લાગ્યા. વારંવાર તેમની જે અફવાઓ છે તે પણ ફેલાતી રહી. એટલે કે સંપૂર્ણપણે ક્યાંક ને ક્યાંક કોકડું ગૂંચવાયેલું છે અને 2 વાગ્યે પોતાની જે વાત છે, જે પોતાનું જે નિવેદન છે, પોતાનું જે સ્ટેન્ડ છે તે આવતીકાલે ક્લિયર કરશે. સાથી ધારાસભ્ય ધવલસિંહ ઝાલા પણ તેઓની સાથે તેઓના નિવાસ સ્થાન પર હાજર છે અને ચર્ચા વિચારણા ચાલી રહી છે, કારણ કે 6 જેટલી જે કોંગ્રેસની વિવિધ કમિટી, ઇલેક્શન કમિટી હોય, કેમ્પેઇન કમિટી હોય, મીડિયા કેમ્પેઇન કમિટી હોય, પ્રચાર કમિટી હોય, આ તમામ કમિટીઓમાં અલ્પેશ ઠાકોરને મહત્વનું સ્થાન આપવામાં આવ્યું હતું. પરંતુ સ્થાન આપ્યા બાદ પણ અલ્પેશ ઠાકોરનું મીડિયા નિવેદન છે તે સામે નહોતું આવ્યું. ત્યારબાદ જે રીતે આજે અફવાઓનો દોર શરૂ થયો અને આજે અલ્પેશ ઠાકોરે જે પોતાનું નિવેદન આપ્યું તેમાં પણ ક્યાંક તેઓએ કચવાતા જોવા મળ્યા અને આવતીકાલે 2 વાગ્યે પોતાનું નિવેદન આપશે તેવી વાત જાહેર કરી. એટલે ચોક્કસથી કોઈ પણ રાજકીય સમીકરણ એવા હોય, ભાજપ હોય કે કોંગ્રેસ, બંનેમાંથી કોઈ પણ એક જગ્યાએ હજુ પણ ચર્ચાઓનો દોર બાકી રહ્યો હોય, કોઈ કમિટમેન્ટ લેવાના હોય, કોઈ રાજકીય સીટો લેવાની હોય, કોઈ રાજકીય પદ લેવાનું અથવા તો પોતાની કોઈ શરતો હોય, જે કોંગ્રેસમાં પણ હોઈ શકે છે અને ભાજપમાં પણ હોઈ શકે છે.
જી
આ 24 કલાકના ગાળા દરમિયાન તેઓ પોતાનું જે સ્ટેન્ડ છે તે ક્લિયર કરશે. આવતીકાલે 2 વાગે પત્રકાર પરિષદ સંબોધી અને પોતાની વાત છે તે રજૂ કરશે.
જી કિશન, જે રીતે અલ્પેશ ઠાકોર અગાઉ પણ ધવલસિંહ ઝાલા હોય કે પછી ભરત ઠાકોર હોય તેમની સાથે દિલ્હીની મુલાકાત પણ કરી આવ્યા છે અને ત્યારબાદ મહત્વપૂર્ણ કમિટીઓમાં તેમને સ્થાન અપાયું હતું.
જી
તેમની સાથે જે ધારાસભ્યો છે તે પણ ધવલસિંહ ઝાલા હોય કે પછી ભરત ઠાકોર હોય. કિશન, ધન્યવાદ અમારી સાથે જોડાવા બદલ. તો જે રીતે આ ત્રણેય ધારાસભ્યો છે, ચર્ચાઓ ત્રણેય ધારાસભ્યોના પક્ષ પલટાની, પરંતુ અલ્પેશ ઠાકોરે મીડિયા સમક્ષ હજુ પણ એ સ્પષ્ટ વાત નથી કરી કે આખરે તેઓ કોંગ્રેસમાં જ છે અથવા તો ભાજપમાં જોડાવવાના છે. તેને લઈ પણ તેમણે કોઈ અણસાર આવવા દીધો નથી. રાહ જોવાઈ રહી છે આવતીકાલે આખરે 2 વાગે અલ્પેશ ઠાકોર શું ધડાકો કરે છે કે પછી કોંગ્રેસમાં પોતે પોતાની સ્થિતિ પર યથાવત છે તેવી જાહેરાત કરે છે.